નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી સમસ્યાની જે લગભગ દરેક બીજા વ્યક્તિને ક્યારેક ને ક્યારેક સતાવે છે, માથામાં ખોળો. ઘણા લોકો માટે ખોળો ફક્ત સફેદ કણ જેવી સમસ્યા નથી, પરંતુ તે ખજવાળ, વાળ ખરવું, ચામડીના બળતરા અને આત્મવિશ્વાસમાં ઘટાડો પણ લાવે છે. આ વિડીયોમાં તમે જાણશો માથાના ખોળો શું છે, ખોળો થવાના ખાસા કારણો ક્યાં છે, ખોળાના પ્રકાર ક્યાં છે, ઘરેલું ઉપચાર ક્યાં ક્યાં છે, મેડિકલ ઉપચાર ક્યાં ક્યાં છે, ખોળો ફરી ન થાય તે માટે શું કરવું જોઈએ. ચાલો જાણીએ. વિડીયો પૂરો જોજો જેથી તમને ઉપયોગી માહિતી મળી રહે અને જો માહિતી ઉપયોગી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. ખોળો શું છે? માથાની ત્વચા એટલે કે સ્કાલ્પ પરથી પડતા સૂકા અથવા તેલીય સફેદ પડને ખોળો કહેવામાં આવે છે, એટલે કે dandruff. આ સ્થિતિમાં સ્કાલ્પની ચામડી સૂકી થઈ જાય છે અથવા વધુ તેલ ઉત્પન્ન કરે છે, જેના કારણે મૃત કોષો ઝડપથી છૂટા પડે છે અને ખોળા રૂપે દેખાય છે. માથામાં ખોળો થવાના મુખ્ય કારણો કયા કયા છે? પહેલું છે ત્વચાને સૂકાપણો એટલે કે ડ્રાય સ્કાલ્પ. ઠંડીના મોસમમાં વધુ જોવા મળે છે, કારણ કે પૂરતું પાણી ન પીવું, વારંવાર શેમ્પૂ કરવું, જેથી માથાનો સ્કાલ્પ ડ્રાય થઈ જાય છે, જેના લીધે ખોળો થઈ જાય છે. બીજું છે વધારે તેલ એટલે કે ઓઇલી સ્કાલ્પ. સ્કાલ્પ પર વધુ સીબમ બને છે, એટલે કે સીબમ નામનું ઓઇલ બને છે, જેના લીધે મેલેસેઝિયા નામનો ફંગસ છે તે વધે છે, જેથી તે તેલીય અને પીળા રંગના ખોળો પેદા કરે છે. ત્રીજું છે ફંગલ ઇન્ફેક્શન. સ્કાલ્પ પર પડી રહેલા ફંગલ અસંતુલિત થાય છે, જેથી ખંજવાળ અને લાલાશ પડતો ખોળો થાય છે. ચોથું છે ખોટા hair products. Chemical shampoo, gel, wax, સ્પ્રેનો વધુ ઉપયોગથી એલર્જી થાય છે, જેના લીધે પણ ખોળો થાય છે. પાંચમું છે હોર્મોનલ અસંતુલન. યુવાનોમાં વધુ જોવા મળે છે, પ્યુબર્ટી, સ્ટ્રેસ, થાઇરોઇડ વગેરેના લીધે. છઠ્ઠું છે પોષણની કમી. વિટામિન બી, ઝીંક, ઓમેગા 3ની ઉણપ અથવા પ્રોટીન ઓછું લેવાથી પણ ખોળો થઈ શકે છે. સાતમું છે તણાવ એટલે કે સ્ટ્રેસ. ઇમ્યુનિટી ઘટવાથી ખોળાની સમસ્યા વધી શકે છે. ખોળાના પ્રકાર, કયા કયા પ્રકારના ખોળા હોય છે? પહેલો છે સૂકો ખોળો, કે જે નાના નાના કણવાળો હોય છે, સફેદ હોય અને ખભા પર પડતો હોય છે, જેના લીધે વધારે ખંજવાળ પણ આવતી હોય છે. બીજું છે તેલીય ખોળો, કે જે પીળા રંગનો હોય છે, ચીકણો હોય છે, સ્કાલ્પ સાથે ચોટેલો હોય છે અને વાળ ખરવાનું મુખ્ય કારણ બને છે. ત્રીજું છે ફંગલ ખોળો. ખંજવાળ, સ્કાલ્પની અંદર લાલાશ પડતું, ક્યારેક દુખાવો પણ કરી શકે છે. તો કયા કયા એવા ઘરેલું ઉપચાર છે, આયુર્વેદિક ઉપચાર છે કે જે તમે અજમાવો તો તમારો ખોળો દૂર થઈ જાય છે? પહેલું છે નારિયેલ તેલ અને લીંબુ. 2 ચમચી નારિયેલ તેલ લઈ અને તેમાં 1 ચમચી લીંબુનો રસ નાખી અને તેને 30 મિનિટ સુધી લગાવી અને ત્યારબાદ તેને શેમ્પૂ કરી દેવાનું છે, જેના લીધે તે દૂર થઈ જાય છે. બીજું છે મેથી દાણાનો પેસ્ટ. રાતે મેથી પલાળી દો અને પછી તેને સવારે પેસ્ટ બનાવી લો, પછી તેમને સ્કાલ્પ પર લગાવી લો. ત્રીજું છે આમળા પાવડર, જેના ઉપયોગથી તમારા વાળ મજબૂત થશે અને ખોળો પણ દૂર થશે. ચોથું છે લીમડાના પાન. લીમડાના પાનને પાણીમાં ઉકાળી લેવાનું છે, ત્યારબાદ તેનાથી તમારા વાળ ધોઈ નાખવાના છે, જેનાથી ફંગસ હશે તો તે દૂર થઈ જશે. પાંચમું છે દહીં.
દહીંને સ્કાલ્પ પર લગાવવાથી ઠંડક આપે છે અને ખોડો દૂર થાય છે. ખોડા માટેના મેડિકલ ઉપચાર ક્યાં ક્યાં છે? પહેલું છે એન્ટી dandruff શેમ્પૂ, બીજું છે કેટોકોનાઝોલ, ત્રીજું છે ઝિંક પાયરિથિયોન, ચોથું છે સેલેનિયમ સલ્ફાઇડ. અઠવાડિયામાં તમારે 2થી 3 વખત આનો ઉપયોગ કરવાનો છે. જો સમસ્યા વધુ હોય તો ડૉક્ટરને બતાવવું પણ જરૂરી છે. જો વધારે ખંજવાળ આવતી હોય, માથાની અંદર લોહી નીકળતું હોય, વાળ વધુ ખરતા હોય તો તમારે ડર્મેટોલોજિસ્ટને બતાવવું ખૂબ જ જરૂરી છે. તો કયા કયા એવા ખોરાક અને જીવનશૈલી છે જે તમારે બદલાવ કરવાથી તમારા જે વાળ છે તેની અંદર અને ખોડાની અંદર પણ રાહત મળી શકે છે? તો તમારે પહેલું છે, શું ખાવું જોઈએ? લીલા શાકભાજી, ફળો, બદામ, અખરોટ, પૂરતું પાણી પીવું જોઈએ, જેના લીધે તમારો ખોડો દૂર થશે અને તમારી ઇમ્યુન સિસ્ટમ પણ સારી થશે. શું ટાળવું જોઈએ? વધારે તળેલું ખાવું ટાળવું જોઈએ, ફાસ્ટ ફૂડ ટાળવું જોઈએ, ખાંડ ટાળવી જોઈએ, જેના લીધે તમારા ઇમ્યુન સિસ્ટમ મજબૂત થશે અને આ બધું ન ખાવાથી તમારા શરીરની અંદર પણ ઘણો ફેરફાર થશે. ખોડો ફળી ન થાય એ માટે આપણે શું શું કરવું જોઈએ? અઠવાડિયામાં માત્ર 2થી 3 વખત જ શેમ્પૂ કરવું જોઈએ. માથું સાફ અને સૂકું રાખવું જોઈએ. વધારે સ્ટ્રેસ લેવાથી પણ ખોડો થાય છે, જેથી તમારે સ્ટ્રેસ ઓછો લેવો જોઈએ. નેચરલ ઓઇલ મસાજ કરવો જોઈએ. કોઈ પણ કેમિકલ ભર્યા ઓઇલનો ઉપયોગ ટાળવો જોઈએ. મિત્રો, ખોડો કંઈ મોટી બીમારી નથી, પરંતુ બેદરકારી રાખશો તો મોટી સમસ્યા બની શકે છે. સમયસર કારણ ઓળખી યોગ્ય ઉપચાર કરશો તો ખોડો સંપૂર્ણ રીતે કંટ્રોલમાં આવી શકે છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર કરવાનું ભૂલશો નહીં. આવી જ ઉપયોગી માહિતી માટે હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો Ayurved no khajano.